રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ પેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી અને પછી online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણે મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે, એ OTP તમારે સબમિટ કરી લેવાનો. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલા માટે હવે તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમે જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરી અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે અને એમાં તમને યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને only pension withdrawal form 10C select કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે તમારા આધાર કાર્ડમાં જે પ્રમાણે એડ્રેસ હોય એ પ્રમાણે એડ્રેસ એન્ટર કરી લેવાનું. એમાં સૌથી પહેલાં લોકાલિટી અને પછી તમારે સ્ટ્રીટ એન્ટર કરવાની અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું. એટલા માટે હવે આપણે સ્ટેટ સિલેક્ટ કરી લઈએ અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઈએ અને પછી નીચેની તરફમાં સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ OTP ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર જે પણ OTP આવેલો હોય એ OTP submit કરી લેવાનો. એટલે પછી આપણા બેંક એકાઉન્ટમાં પીએફના પેન્શનના રૂપિયા જમા થઈ જશે. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમની સાથે આ વિડીયો શેર કરી દેજો. અને હવે જો તમને તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો પણ બનાવી આપીશ.